નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે આ powatec કંપનીનું 4455 બીટી પ્લસ ટ્રેક્ટર લઈને આવ્યો છું. મિત્રો, ટ્રેક્ટરનું કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. હવે મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2016ના મોડલનું મિત્રો તમને ટ્રેક્ટર જોવા મળી જશે. અને મિત્રો, તમને આ ટ્રેક્ટરની વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં તમને બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. આપણે કોઈ જાહેરાતનો ચાર્જ લેતા નથી. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં અવનવા વાહનો અને અન્ય ખેત ઓજારો અથવા તમામ વસ્તુને લે વેચના લગતા વિડીયો નાખવામાં આવે છે. એ માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મિત્રો, તમારી માટે આ પાવરટેકનું ટ્રેક્ટર લઈને આવ્યો છું. ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને મિત્રો ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટર સાથે મિત્રો તમને આ પાવડો પણ આપવાનો છે. ટ્રેક્ટરના મોડલ તો 2016ના મોડલનું મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. પાવડાની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ રનિંગ કન્ડિશનમાં મિત્રો, ચાલુ કન્ડિશનમાં તમને આ પાવડો જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. Power steering, side gear, double clutch, reverse PTO જેવી તમામ સુવિધાઓ પણ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. મિત્રો, આ પાવરટેકનું ટ્રેક્ટર તમને ડીઝલ સેવર મોડલમાં જોવા મળી જશે. અને મિત્રો, તમને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરવામાં આવે તો ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં મિત્રો તમને આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળી જશે. મિત્રો, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. મિત્રો, તમને આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ચાર સિલિન્ડરમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરના તમને હોર્સ પાવરની વાત કરવામાં આવે તો 55 એચપીમાં મિત્રો તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. હવે જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો ભવાની ટ્રેક્ટર ધંધુકા ખાતે તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી આ ટ્રેક્ટરના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે ઘનશ્યામભાઈના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે અથવા ટાઇટલમાં તમે જોઈ શકો છો, તેમાં ઘનશ્યામભાઈના મોબાઈલ નંબર તમને આપેલા છે. મિત્રો, તમને આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર સાથે જોડાયેલા પાવડાની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર 4,60,000 રૂપિયા આ ટ્રેક્ટર અને પાવડાની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. મિત્રો, આ રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ કિંમતમાં ફેરફાર કરી આપશે.
જો મિત્રો તમે ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મિત્રો, તમે આ ટ્રેક્ટરની રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને મિત્રો, આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ફરી મળીએ આવા ને આવા અવનવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.